ચરોતરના તમામ લોકોને ફક્ત પંદર રૂપિયામાં ગરમા ગરમ સૂપ પીવડાવી દેવાનું છે. જી હા દોસ્તો, હું વાત કરું છું સાઈ વૃંદાવનની, જે જેડી ફિટનેસની એક્ઝેક્ટ બાજુમાં રાજપથ માર્ગ પર આવેલું છે, સંકેત ઇન્ડિયાની એક્ઝેક્ટ સામેની બાજુ. ત્યાં તમને તારીખ બે ડિસેમ્બરથી લઈને વીસ ડિસેમ્બર સુધી ફક્ત પંદર રૂપિયામાં હાફ ગ્લાસ ગરમા ગરમ સૂપ મળી જવાનું છે, જેમાં તમને ત્રણ અલગ અલગ વેરાયટીઝના સૂપ મળી જશે, જેવા કે sweet corn, manchow soup and clear soup. આવા ત્રણ ઓપ્શન્સ તમને મળવાના છે. બધા સૂપ ફ્રેશ ગ્રીન વેજીટેબલ્સનો ઉપયોગ કરીને સ્વાદિષ્ટ તમને પીવડાવવામાં આવશે. એના સિવાય ચૂલા પર પ્રોપર દેશી સ્ટાઇલમાં અમૂલ ઘીનો યુઝ કરીને બનાવેલ લીલા લસણ, આદુ, ધાણા અને લીલી ડુંગળીથી ભરપૂર સ્વાદિષ્ટ તુવેરની કઢી આણંદમાં પહેલીવાર તમને મળવાની છે. સાથે કાઠિયાવાડી સ્ટાઇલ પ્યોર ઓથેન્ટિક ગ્રેવીવાળું માટલા ઊંધિયું પણ તમને મળી જવાનું છે, જે ઓર્ડરથી તમને બનાવી આપવામાં આવશે. માટલા ઊંધિયુંનો ઓર્ડર પાંચ ડિસેમ્બરથી સ્ટાર્ટ થવાનો છે, જેમાં તમને માટલામાં ઊંધિયું બનાવી આપશે અને માટલા સાથે તમને ઊંધિયું આપી દેવાનું છે. એના સિવાય શિયાળાની સ્પેશિયલ સબ્જીનો પણ તમને આનંદ માણવા મળવાનો છે. એટલે મિત્રો, રીલને વધુમાં વધુ એવા મિત્રોને શેર કરો જે લોકો સૂપ પીવાના શોખીન હોય, માટલા ઊંધિયું ખાવાના શોખીન હોય અને શિયાળાની અલગ અલગ વેરાયટીની સબ્જી ખાવાના શોખીન હોય, તેવા મિત્રોને રીલ શેર કરી દેજો અને ફક્ત પંદર રૂપિયામાં સૂપ પીવા માટે પહોંચી જજો સાહેબ વૃંદાવનમાં. બાકી વધુ માહિતી માટે મેં સ્ક્રીન પર નંબર અને એડ્રેસ બંને મેન્શન કર્યું જ છે, તો અચૂકથી વિઝિટ કરજો.